ઘીના દીવા પોણીમાં બળે માતા.
હેલો, હા બોલ. હારું હેડ આવો. હા, મંદિરમાં સોકણ સોજાન છે. હારું તા નહીં આવું કરાવે એને પૂછ્યું આવો હોય તો હું આવું. હાલ છે. હારું આવ્યો આવ્યો આવ્યો. એટલે તું મેલ તો ખરો ફોન મેલ.
હારું, આ ઢીલા બુદ્ધ શેમ ના આવ્યો? આ ફોન કર. હા મિત્ર, કેટલા રહ્યો પછી?
હા બોલ.
કેટલા રહ્યો?
હેડા આવી ગયો લે, આવી ગયો. આ સાઈડ જો, આ સાઈડ જો, પેલા આ સાઈડ જો.
હા, આયા ફટાફટ. અરે આવ્યો નહીં યાર.
અરે તાની યાર હું તું એ હોશ કે બે બે હું તો કે સોજે તો દેખાડ ન તમે તાને સોજ પેલો નહીં આવ્યો હજી.
કશું ના બે. કશું. હા હે, હમણાં તો થોડી વાર
જમ થોડી વાર આવીને ફોન બોન લગાય.
ખાવા જો સર.
ખાવા જેવું છે તાને. હું તો ફરવા નહીં જાઉં.
જી જી.
સો જઈએ હારું બાર ગોમો થઈ જઈએ આપણે.
પેન આવવા દે તે.
ફોન લગાવી જોઈએ.
હવે હું ફોન લગાવ.
લગાવી.
હલો,
હા, હાલો મિત્ર.
હા, શોકન છે?
અલે આ આઈ સાઈડ જો.
અરે
અલે તું એ ગોળું જ છે ને.
અલે તને મિત્ર ખાવા જ્યો તો.
ઓમાય બે બે ચંપલ બાંધ કાઢ.
પણ હેડો જવું નહીં ગમો ફરવા.
હું કે એ જ વાર જોઈએ, તારી વાર જોઈએ તો એ રહ્યો આવે એટલે ફરવા જઈએ એમ.
જઈએ તને હેડો.
હા હેડો જઈએ.
હેડો.
હા હેડો તાન જઈએ.
અલે માં ફોન આવ્યો લે. હા હા, આવું તને. હા મિત્ર, હું આવું ઘેર ઘેર જઈ તો
તાણે તું એમ કર, તું અમે પાછું જાય તે આપણે પેલો આગળ ગલ્લો આવે છે ને એટલે ઉભરાઈએ છે, એ આવજે ડાયરેક્ટ.
હા હા, તો મિત્ર હું ઘેર જઈને આવું.
હા તો દિવસ ન થાય આપણે.
અરે.